પારડી તાલુકાના ખુંટેજ ગામમાં એક વ્યક્તિને પાંચ કરોડ રૂપિયા તાંત્રિક વિધિ કરીને બનાવી આપવા માટે અનવર નામના વ્યક્તિએ રૂપિયા બે લાખ પંદર હજાર પડાવી છેતરપિંડી કર્યા બાદ છેતરપિંડીનો ભોગ બન બનેલા વ્યક્તિએ પારડી પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી, જેના આધારે પારડી પોલીસના police inspector G R Gadhvi અને એમની ટીમે તપાસ હાથ ધરી ગણતરીના કલાકમાં તાંત્રિક વિધિ કરી પૈસા પાંચ કરોડ બનાવી આપવાની લાલચ આપી છેતરપિંડી કરનાર વ્યક્તિને પકડી પાડ્યો હતો.